ઘરમાં માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે મુખ્ય દ્વાર પર માત્ર આ જ નિશાન લગાવો, સુખ શાંતિનો વાસ રહેશે. વ્યક્તિ ઘરમાં સુખ શાંતિ અને માતા લક્ષ્મીની કૃપા જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરે છે, પરંતુ ઘણી વખત વ્યક્તિના તમામ પ્રયાસો છતાં પણ તેને ઘરમાં સુખ શાંતિ નથી મળી શકતી. આવી સ્થિતિમાં વાસ્તુશાસ્ત્રમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. જો આ નાના નાના નિયમો જીવનમાં અપનાવવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ પાછી આવે છે, સાથે જ ઘરમાં માં લક્ષ્મીનો પણ વાસ હોય છે. આ vastu ઉપાયો કરીને જીવનમાં આવતા અનેક અવરોધોને સરળતાથી દૂર કરી શકાય છે. આ કરવાથી દરેક કાર્યનું શુભ ફળ મળે છે. ચાલો જાણીએ vastu અનુસાર ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટેના આ ઉપાયો વિશે. એના પહેલા જો તમે ચેનલ પર નવા હોવ તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો. ઘરમાં સુખ શાંતિ જાળવવા માટે vastu tips. 1. વાસ્તુશાસ્ત્રમાં ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે, જેને અનુસરીને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક અથવા ઓમનું ચિહ્ન બનાવવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. 2. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરમાં સુખ શાંતિ બનાવી રાખવા માટે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં પાણીથી ભરેલો કલશ રાખવો શુભ માનવામાં આવે છે. 3. vastu અનુસાર રસોડામાં પૂજા સ્થળ બનાવવાનું ભૂલશો નહીં. આવું કરવાથી ઘરની શાંતિ પણ બગડે છે અને પરિવારમાં વિખવાદ રહેવા લાગે છે. 4. vastu નિષ્ણાતો અનુસાર બેડરૂમમાં ભગવાન અથવા ધાર્મિક ચિત્રો મૂકવાથી બચો. આમ કરવું શુભ માનવામાં આવતું નથી. આમ કરવાથી જીવનમાં શાંતિનો અંત આવે છે અને વ્યક્તિની સમસ્યાઓ વધતી જ જાય છે. 5. ઘરમાં બનેલા પૂજા સ્થળને લઈને પણ કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. મંદિરની દિવાલ શૌચાલયની દિવાલ સાથે જોડાયેલી ન હોવી જોઈએ. જો આવું થાય તો ઘરની શાંતિ જતી રહે છે અને માતા લક્ષ્મી પણ આવા ઘરોમાં ક્યારેય વાસ કરતી નથી. 6. ઘરમાં સકારાત્મક ઉર્જા બનાવી રાખવા માટે ઘરના કોઈ પણ ખૂણાને અંધારું ન કરો. દરેક ખૂણામાં દીવો અથવા બલ્બ પ્રગટાવવાથી ત્યાંથી નકારાત્મકતાનો નાશ થાય છે. મિત્રો, વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.